આજે તો મારી ઘરે મારા નાના નાના ફોલોવર્સ આવી ગયેલા અને છોકરું કેમ ભાઈ ગયું છે ને આ લોકો બધા શું કરતા છે તમે આગળ વિડીયોમાં જુઓ.
चलिए शुरू करते हैं।
જય માતાજી મિત્રો, મારું નામ છે અમિત ને તમારું સ્વાગત છે મારા એક નવા મિની વ્લોગમાં. બધા લોકો સવાર સવારમાં ઉઠીને પી દારૂ ને આપણે પીએ ચાય.
क्या बात कर रहे हैं?
આજે તો અમારી ઘરે આવી ગયેલા સવારમાં જ મારા ફોલોવર્સ નાના નાના, જુઓ તમે ને મારા ફોલોવર્સને મારું ભાણજું શું કે એટલે સાંભળો તમે.
Lima. Tiga petang. Apa? Tiga.
નાના છોકરાઓ સાથે થોડી મસ્તી કરીને પછી મેં નીકળી ગયો ફોટોશૂટ માટે, કેમ કે મારી પર આવી ગયેલો એક ભાઈનો ફોટોશૂટનો ઓર્ડર. ને પછી મીટ સાથે અમે નીકળી ગયા ફોટોશૂટ માટે. ને પછી અમે આવી ગયા જ્યાં ફોટોશૂટ કરવાનું હતું ત્યાં. એનું તમે ડેકોરેશન જુઓ, એક નંબર લાગ્યા કરતું છે. ને આ છોકરુને તો જુઓ તમે, કેટલું ક્યુટ લાગ્યા કરતું છે. ને થોડી વાર પછી મેહો લાગી ગઈ આપણા કામ ધંધે. એટલાકમાં આંટી લોકો કહેવા લાગ્યા કે બીજું બધું કામ છોડતું ભાઈ, તો અમારે રીલ પહેલાં ઉતારી આપ. ને મેં પછી ચાલુ કરી નાખ્યું રીલ ઉતારવાનું. બે આંટીને તો જુઓ તમે, રીલ ઉતારે કે પછી મારી સાથે મજાક કરે તે જ નહીં ખબર પડી મને.
वाह, क्या एक्टिंग कर रहा है!
मोगैम्बो खुश हुआ।
ને પછી રીલ ઉતારીને મેં ચાલુ કરી નાખ્યું ફોટોશૂટ કરવાનું. એટલાકમાં કાકો મસ્ત મજાનું ગીત ગાવા લાગે કે સાંભળો તમે. ને મેં પછી પાછળ લાગી ગયા રીલ શૂટ કરવા માટે. મને એ નથી ખબર પડતું કે મને ફોટોશૂટ માટે બોલાવે છે કે પછી રીલ શૂટ કરવા માટે.
हमारे यहाँ ऐसा ही होता है।
ને પછી ઓર્ડર પટાવીને નીકળ્યા ઠંડુ પીવા માટે. ને આપણા મીત ભાઈ તો જુઓ કેટલા શરમાયા કરતા છે.
有人。
ને પછી ઠંડુ પીને નીકળ્યા અમે ઘરે આવવા માટે. અને મિત્રો, તમને અમારા બ્લોગ ગમતા હોય તો અમને ફોલો કરતા જાજો અને આપણે પાછા મળીએ નવા મિની બ્લોગ સાથે. Thank you.